હાય ફ્રેન્ડ્સ, શિયાળામાં ભરપૂર મેથી મળતી હોય છે તો સૌથી પહેલાં ઈચ્છા થાય છે મેથીના ગોટા બનાવવાની. આપણને એમ થાય કે પ્રસંગોમાં રસોઈયા જે ગોટા બનાવે છે કેવા એકદમ પોચા, જાળીદાર અને મોઢામાં મૂકતા જ એકદમ વેરાઈ જાય, તો એવા ગોટા બનાવવા શું કરવું? તો એ સિક્રેટ એનું ખીરું બનાવવામાં જ છે. તો આજે આપણે રસોઈયા મહારાજ રીતથી જ એ લોકોની સિક્રેટ ટ્રીક સાથે ગોટા બનાવીશું. એ લોકો કોઈ પણ જાતનો એક્સ્ટ્રા લોટ કે કંઈ જ નથી નાખતા, તેમ છતાં એ લોકોની શું સિક્રેટ ટ્રીક છે એ હું તમને કહીશ. અહીંયા એક જોડી મેથીની લીધી છે. આ રીતે એને મેથીને આપણે ચાર પાંચ ચાર પાંચ ભેગી કરી અને પાન તોડી અને સમારી લેવાની છે. અહીંયા મેથી સમરાઈ ગઈ છે. મેથી સમરાઈ જાય એટલે અહીંયા એક કપથી થોડી ઓછી કોથમીર છે, વધારે ઓછી તમે કરી શકો છો. અહીંયા ત્રણ મોળા મરચાં છે, પાણીથી વોશ કરીને લીધા છે અને સમારી લીધા છે. મેથી અને ધાણાને આપણે પાણીથી વોશ કરી લઈશું. ત્રણ વખત પાણીથી વોશ કરી અને અલગ કરી લેવી. આ રીતે તમે મેથીને ધાણા ધોશો તો માટી બધી નીચે બેસી જશે. હવે ઉપર ઉપરથી મેથી અને ધાણાને લઈ લઈએ. આ પ્રોસિજર ત્રણ વખત કરી લેવાની. અને જો મેથી ધોવાઈ ગઈ છે અને માટી બધી પાણીમાં નીચે બેસી ગઈ છે, એને સાઈડ કરી લઈએ. ખલની અંદર અહીંયા વન ટેબલ સ્પૂન આખા ધાણા લઈશું, અડધી ટીસ્પૂન સફેદ તલ, અડધી ટીસ્પૂન વરિયાળી કાચી, અહીંયા આઠ દસ દાણા મે મરીના. બધું જ વાટી લેવાનું છે, દરદરું વાટી લઈશું. વટાઈ ગયું છે જો. અને મરી છે એ તમારે આખા નાખવા હોય તો પણ નાખી શકો છો. હવે અહીંયા ચાર કળી લસણ, એક તીખું લીલું મરચું, ટુકડો આદું છોલી કટકા કરીને લીધું છે, વાટી લઈશું. અહીંયા તીખું લીલું મરચું એટલે લીધું કારણ કે આપણે લાલ મરચું પાવડર નથી એડ કરવાના. હવે અહીંયા એક ગ્લાસ પાણી લીધું છે, એની અંદર દોઢ ટીસ્પૂન મીઠું અને વન ફોર્થ ટીસ્પૂન જેટલો કુકિંગ સોડા એડ કરી અને મિક્સ કરી લેવાનું છે. એની અંદર લીલા મરચાં સમારેલા એડ કરી લેવાના છે.
હવે આપણે ધોયેલા ધાણા અને મેથી એડ કરી લઈશું. તેની અંદર વાટેલો મસાલો, અહીંયા આદુ મરચાં લસણ વાટ્યા એ અને એક બારીક કટ કરેલી નાની સાઈઝની ડુંગળી, અડધું નંગ કરતાં થોડુંક વધારે લીંબુનો રસ એડ કર્યો. હવે અહીંયા જેટલો સમાય એટલો ચણાનો લોટ એડ કરવાનો છે, એકદમ વધારે નહીં નાખી દેવાનો. મિક્સ કરતા જઈશું. ફરી એક કપ જેટલો લોટ એડ થશે. ટોટલ અહીંયા બે કપ જેટલો ચણાનો લોટ એડ થયો છે અને ઘરની જ દાળ દળાવીને લીધો છે. જો આ રીતનું બેટર રહેશે. હવે આમાં તમારે જો ખાંડ ઉમેરવી હોય તો ઉમેરી શકાય અને સ્કીપ કરવી હોય તો કરી શકાય. અહીંયા વન ટીસ્પૂન જેટલી દળેલી ખાંડ એડ કરી છે અને મિક્સ કરી લઈશું. એનાથી જે ગોટા બનશે એકદમ ટેસ્ટી બનશે. અને આને વધારે મિક્સ નહીં કરવાનું, નહીં તો બેટર છે એ ચીકણું પડી જશે. મિક્સ થઈ ગયું છે. હવે અહીંયા ચપટી અજમો એડ કરી લેવાનો છે અને મિક્સ કરી લઈશું. મિક્સ થઈ ગયું છે. સાઈડમાં તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે અને તેલ સરસ રીતે ગરમ થાય એટલે બેટરમાં ટુ ટીસ્પૂન જેટલું ગરમ તેલ એડ કરી મિક્સ કર્યું છે મેં. અને આપણે ગોટાને હવે થોડા થોડા લઈ, થોડું પોષણ લઈ અને તળતા જવાનું છે. જો ગોટા એકદમ એની જાતે જ ઉપર આવવા લાગ્યા છે. ગોટાને અહીંયા ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખી અને તળવાના છે, હાઈ ફ્લેમ ઉપર નહીં તળવાના. એકદમ નીચેથી સરસ તળાય પછી એને પલટાવવાના છે. જો એકદમ સરસ ફૂલ્યા છે અને અંદરથી એકદમ જાળીદાર બને છે. ખાસ અહીંયા તમારે બેટર બનાવવામાં જ તમારે ધ્યાન રાખવાનું છે. આપણે અહીંયા બેટરને એવી રીતે બનાવ્યું, પહેલાં આપણે પાણી લીધું છે અને એની અંદર કુકિંગ સોડા અને મીઠું એડ કરી અને પછી બધી પ્રોસિજર કરી એટલે આ રીતની જાળી પડી. જો કેટલા ફાઇન બન્યા છે અને જરા પણ તેલ નથી ભરાણું. એ રીતના ગોટા અહીંયા ખજૂર આંબલીની ચટણી સાથે સર્વ કર્યા છે અને સાથે ડુંગળી અને લીલા મરચાં. ફ્રેન્ડ્સ, રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરજો.